તો kapodra વિસ્તારમાં 17 વર્ષના યુવકની જાહેરમાં હત્યા કરવાની ઘટનાને લઈને surat શહેરની અંદર કાયદો વ્યવસ્થાને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે નજીવી બાબતે જાહેરમાં હત્યા કરી નાખવાની બનતી ઘટનાને લઈને કોંગ્રેસ દ્વારા સુરતમાં પદયાત્રા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા.
surat શહેરમાં દિવસે ને દિવસે વધતી ગુનાખોરીને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ એકત્રિત થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગૃહ રાજ્યમંત્રી ઉપર શાબ્દિક રીતે આકરા પ્રહાર કરીને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. શહેરની અંદર જે નશાખોરી વધી રહી છે તેના માટે પોલીસ વિભાગ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા ન હોવાની ફરિયાદો ઉઠી હતી. મોટાભાગના કિસ્સામાં યુવકો નશાની હાલતમાં જ ઘટનાને અંજામ આપતા હોવાનું વારંવાર બહાર આવ્યું હોવા છતાં પણ શહેરની અંદર નશાખોરીના બજારને રોકવામાં પોલીસ સદંતર નિષ્ફળ થઈ રહી છે જેવા શાબ્દિક પ્રહાર કર્યા હતા.
વરાછાના જુદા જુદા વિસ્તાર એટલે કે વરાછા, કરંજ, અશ્વિની કુમાર, માતાવાડી, પુણા, સીમાડા, સરથાણા, યોગી ચોકથી કોંગ્રેસ પક્ષના અમારા જુદા જુદા કાર્યકર્તા આગેવાનો નિષ્ફળ ગૃહમંત્રી રાજીનામું આપે ના એક બેનર સાથે પદયાત્રાનું વહેલી સવારે આયોજન કરવામાં આવેલું અને આ તમામ સ્થળ ઉપરથી તમામ કાર્યકર્તા પદયાત્રા કરીને હીરાબાગ આવ્યા. હીરાબાગ ચાર રસ્તા પર ગૃહમંત્રી રાજીનામું આપેના નારા સાથે, કારણ કે આપણે surat શહેરની વાત કરીએ તો છેલ્લા ઘણા સમયથી આ surat શહેર એ નશાના રવાડે હોય, દારૂ હોય, ડ્રગ્સ હોય, આ નશીલા પદાર્થનું હબ surat શહેર બની ગયું હોય, અસામાજિક તત્વોએ માજા મૂકી હોય અને આ અસામાજિક તત્વોનું જે પરિણામ છે, આ જે નશાકારક પદાર્થોનું પરિણામ છે, આપણે 2 દિવસ પહેલાં જોયું કે એક 17 વર્ષનો આશાસ્પદ નવયુવાનનું માત્ર નજીવી રકમ માટે, એ પણ એક જે ગંજેડી છે, જે દારૂડિયો છે, એમણે પીવાના પૈસા નહોતા અને એના માટે એ બાળક પાસે પૈસા માંગ્યા, એમણે પૈસા એમની પાસે હતા નહીં અથવા તો આપ્યા નહીં અને એમનું મૃત્યુ થઈ ગયું, એમનું મર્ડર કરવામાં આવ્યું. અને અસામાજિક તત્વોનો આ surat શહેર ઉપર અને ગૃહમંત્રી અથવા તો પોલીસની કોઈ પકડ ન હોય, માત્ર ને માત્ર ગૃહમંત્રી બોલ બચ્ચન હોય કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે.
કોંગ્રેસ નેતા દિનેશ સાવલિયાએ જણાવ્યું હતું કે આજે સવારે અલગ અલગ વિસ્તારમાંથી કાર્યકર્તાઓ પદયાત્રા કાઢીને હીરાબાગ સર્કલ ખાતે એકત્રિત થયા હતા. તમામ કાર્યકર્તાઓએ રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi રાજીનામું આપે તેવી માંગણી કરી રહ્યા છે. સુરતના યુવાન આજે નશાખોરીમાં લિપ્ત થઈ રહ્યો છે. કાપોદ્રામાં ગંજેડી યુવકે નજીવા પૈસા માંગવાની બાબતે નિર્દોષ 17 વર્ષના કિશોરની હત્યા કરી નાખી હતી. આવી ઘટના ક્યારેય ચલાવી લેવામાં ન આવે. harsh sanghvi માત્ર કોઈપણ ચમરબંધીને ન છોડવાની મોટી મોટી બોલબચ્ચન જેવી વાતો કરે છે, પરંતુ પરિણામ લાવી શકતા નથી. આવા ગૃહમંત્રી તાત્કાલિક અસરથી રાજીનામું આપી દેવું જોઈએ.